નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. PIB તીરુવનંતપુરમ કેરળ દ્વારા આયોજિત મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે કચ્છના જુદા જુદા પ્રવાસન સ્થળો જોઈ અચંબિત થયા. કેરળથી એક સપ્તાહ માટે ગુજરાતના પ્રવાસે આવેલા મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે ધોરડોના સફેદ રણનો નજારો માણ્યો હતો. ધોરડો ગામના સરપંચ મિયા હુસેન બેગ સાથે રૂબરૂ મુલાકાત લઈ તેમણે ધોરડોના પ્રવાસન ક્ષેત્રને થયેલા વિકાસની વાતો જાણી હતી. સરપંચ મિયા હુસેને મંડળને જૂના વીડિયો બતાવી ધોરડોના કાયાપલટની વિસ્તૃત જાણકારી આપી હતી. રણનો ડર હતો, કશું ઉત્પાદન થતું નહીં, ત્યાં આપદા અવસરમાં તબદીલ થઈ ગઈ છે. આજે ગામમાં સાત હેલીપેડ હોવાનું જણાવ્યું હતું. તેમજ હેન્ડીક્રાફ્ટને કારણે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે સૌથી વધુ લાભ મહિલાઓને થયો હોવાનું તેમણે જણાવ્યું હતું. સફેદ રણમાં સૂર્યાસ્તનો નજારો માણવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓને આવેલા જોઈ તેઓ અચંબિત થઈ ગયા હતા. અહીં તેમણે સ્થાનિક પરિધાન પહેરવાનો લાવો પણ લીધો હતો. વહેલી સવારે તેઓ નડાબેટમાં ઝીરો પોઈન્ટ સરહદ સુધી પહોંચ્યા હતા, જ્યાં તેમણે બીએસએફ જવાનોની કપરી ફરજ અંગેની માહિતી મેળવી હતી. રણ વિસ્તારમાં ભરેલા પાણીમાં આવેલા યાયાવર પક્ષીઓ પણ જોવા મળ્યા હતા. ત્યારબાદ પત્રકાર પ્રવાસીઓએ ધોળાવીરા, નિરોણા ગામ અને સ્મૃતિવનની મુલાકાત લીધી હતી. PIB તીરુવનંતપુરમ કેરળ દ્વારા આયોજિત મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે ગુજરાતમાં તેમના પ્રવાસના છેલ્લા દિવસે ધોળાવીરામાં સિંધુ સંસ્કૃતિ અને હડપ્પન સભ્યતાના અવશેષોના સ્થળની મુલાકાત લીધી હતી. અહીં ભારતના પુરાતત્વીય સર્વેક્ષણના જેમલભાઈ મકવાણાએ મંડળને પાંચ હજાર વર્ષ પૂર્વેની નગર રચનાની જાણકારી આપી હતી, જેમાં પાણી પુરવઠા માટે સુવ્યવસ્થિત ચેનલ, સ્નાનાગાર, થિયેટર, દિવાલો અને પ્રવેશદ્વારની રોચક માહિતી તેમણે આપી હતી. કચ્છની ઓળખ સમાન રોગન આર્ટ માટે જાણીતા અને પદ્મશ્રી પુરસ્કાર વિજેતા અબ્દુલ ગફુરભાઈ ખત્રીની તેમના ઘરે રૂબરૂ મુલાકાત લીધી હતી. ત્યારબાદ પત્રકારોએ સ્મૃતિવન ભુજની મુલાકાત લીધી હતી, જેમાં વિવિધ માહિતીની સાથે ભૂકંપ દરમિયાન kutch gujaratમાં થયેલી તારાજીની તાદશ અનુભૂતિ કરી હતી. આ પ્રતિનિધિ મંડળ સપ્તાહ માટે ગુજરાતના પ્રવાસે આવ્યું હતું. ગુજરાતમાં તેમણે Statue of Unity, Amul dairy plant, bullet train, Sabarmati hub, riverfront, રિવર ક્રૂઝ, સૂર્ય મંદિર, મોઢેરા, વડનગર અને કચ્છની મુલાકાત લઈ ત્યાંના વિકાસ અને વારસાની માહિતી મેળવી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.